નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે જો તમે PGVCL, DGVCL, MGVCL અને UGVCL ના થ્રી ફેઝ કનેક્શન એટલે કે વાણિજ્ય, ઔદ્યોગિક એટલે કે દુકાન હોય, ઇન્ડસ્ટ્રીયલ હોય કે કોઈ પણ મોટું કનેક્શન હોય થ્રી ફેઝનું, તો તેમાં તમે નામ બદલી કરવા માંગતા હોય તો તેમાં જૂના ગ્રાહકની સંમતિની જરૂર પડશે, એ પણ ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર અને નોટરીની સાથે. તો ચાલો જાણીએ કે તમે સંમતિપત્ર ક્યાંથી ડાઉનલોડ કરી શકશો અને કઈ રીતે ભરવું અને તેનું ફોર્મેટ કેવું હોય છે. તો ચાલો હું તમને જણાવી દઉં. સૌપ્રથમ ગૂગલ ઉપર આવી જાઓ અને ટાઈપ કરો GEB Guru. એટલે આ રીતે મારી પ્રથમ વેબસાઇટ આવશે GEB Guru ડોટ ઇન, એના ઉપર જાઓ. એટલે આ રીતે મારી વેબસાઇટ ખુલશે GEB Guru ડોટ ઇન. હવે સંમતિપત્ર ડાઉનલોડ કરવા માટે અહીંયા ઉપર આપેલ છે ડાઉનલોડ્સ, એના ઉપર ક્લિક કરો. એટલે હવે આ રીતે અહીંથી તમે ઘણી બધી ફોર્મ્સ અને ઉપયોગી વસ્તુ તમે અહીંથી ડાઉનલોડ કરી શકશો. હવે થ્રી ફેઝ માટેનું સંમતિપત્ર ડાઉનલોડ કરવા માટે અહીં આપેલ છે થ્રી ફેઝ કનેકશનમાં નામ બદલી માટેનું સંમતિપત્ર, એના ઉપર ક્લિક કરવાનું રહેશે તમારે. અને જો તમારે ઘર કનેક્શનમાં એટલે કે સિંગલ ફેઝ કનેક્શન માટેનું સંમતિપત્ર ડાઉનલોડ કરવું હોય તો તે તમે અહીંથી ડાઉનલોડ કરી શકશો. તેના માટેનો વિડીયો મેં આની પહેલા ચેનલમાં મૂકેલ છે, તો તે વિડીયો પર તમે જોઈ લેજો. જો તમારે ઘરની અંદર નામ ટ્રાન્સફર કરવું હોય તો કે કઈ રીતે ફોર્મ ભરવું અને કઈ રીતે સંમતિ આપવી, તો તે વિડીયોની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તે વિડીયો જોઈ લેજો જો તમે સિંગલ ફેઝ કનેક્શનમાં નામ બદલી કરવા માંગતા હોય તો. તો ચાલો હવે થ્રી ફેઝ કનેક્શન માટેનું સંમતિપત્ર અહીંથી જોઈ લઈએ આપણે. એટલે આ રીતે આર્ટિકલ ખુલી જશે, જેની અંદરથી થ્રી ફેઝ માટેનું સંમતિપત્ર ડાઉનલોડ કરવા માટે અહીં નીચે સ્ક્રોલ કરો અને અહીં આપેલ છે થ્રી ફેઝ કનેકશનમાં નામ બદલી માટેનું સંમતિપત્ર ડાઉનલોડ કરો, એના ઉપર ક્લિક કરશો આ બટન ઉપર એટલે તમારું સંમતિપત્ર ડાઉનલોડ થઈ જશે. અને હવે તમારે જાણવું હોય કે ફોર્મ કઈ રીતે ભરવું, તો તેના માટેનું સેમ્પલ ફોર્મ પણ અમે ભરેલ આપેલ છે અહીંથી, તો તે તમે અહીંથી ડાઉનલોડ કરી શકશો. નામ બદલી માટેનું સેમ્પલ ભરેલું ફોર્મ ડાઉનલોડ કરો તો તે તમે અહીંથી ડાઉનલોડ કરી શકશો. તો આ રીતે તમે સંમતિપત્ર ડાઉનલોડ કરી શકશો. તો ચાલો હું હવે તમને બતાવી દઉં સંમતિપત્ર. તો આ છે થ્રી ફેઝ માટેનું સંમતિપત્ર, જેમાં તમારે જૂના ગ્રાહકની અને નવા ગ્રાહકની અને તમારી બિલને લગતી વિગત ભરવાની રહેશે. તો ચાલો જાણીએ કઈ રીતે વિગત ભરવી એક સ્ટેપ બાય સ્ટેપ. હું થોડું ઝૂમ કરી લઉં છું. પ્રથમ એ સંમતિ લખી આપનાર, જેમાં તમારે અહીં સંમતિ લખી આપનાર એટલે કે જૂના ગ્રાહકનું નામ લખવાનું રહેશે અને અહીં તેનું સરનામું લખવાનું રહેશે નીચે. પછી એ સંમતિ લખાવી લેનાર, જેની અંદર તમારે જે ગ્રાહકના નામે કનેક્શન કરવાનું છે એટલે નવા ગ્રાહકનું નામ લખવાનું રહેશે અને અહીં તેનું પૂરું સરનામું લખવાનું રહેશે. પછી આપેલ છે પેરેગ્રાફ, આથી અમે લખી આપી બંધાઈએ છીએ કે ખાલી જગ્યા જિલ્લાના, ખાલી જગ્યા તાલુકાના, ખાલી જગ્યા ગામે, એટલે કે અહીં તમારા જિલ્લાનું નામ આવશે, અહીં તમારા તાલુકાનું નામ, અહીં તમારું ગામ અથવા શહેરનું નામ આવશે. પછી હે મારે ખાલી જગ્યા ગુજરાત વીજ કંપની લિમિટેડ કંપનીમાં ખાલી જગ્યા નામથી, એટલે કે અહીં તમારે તમારી કંપનીનું નામ લખવાનું રહેશે, જે પણ તમારે કંપની લાગુ પડતી હોય PGVCL, DGVCL, MGVCL કે UGVCL, એટલે કે પશ્ચિમ ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અથવા ઉત્તર ગુજરાત, જે પણ કંપની લાગુ પડતી હોય તે તમારે અહીં લખવાનું રહેશે.
પછી અહીં જૂના ગ્રાહકનું નામ, જે પણ તમારા બિલમાં નામ આવતું હોય જૂના ગ્રાહકનું નામ, તે તમારે અહીં નામ લખવાનું રહેશે. પછી એ નામથી ઘર, દુકાન, ઔદ્યોગિક કનેક્શન આવેલ છે જેના ગ્રાહક નંબર ખાલી જગ્યા છે. પછી તમારે જે પણ કનેક્શન લાગુ પડતું હોય, ઘરનું છે, દુકાનનું છે, ઔદ્યોગિક એટલે કે ઇન્ડસ્ટ્રીયલ છે, જે પણ કનેક્શન હોય તે રાખવાનું છે ને બાકીના બે ઉપર લીટો મારી દેવાનો છે. પછી એ કનેક્શન આવેલ છે જેના ગ્રાહક નંબર, હવે અહીં તમારે બિલમાં આપેલ અગિયાર આંકડાનો ગ્રાહક નંબર અહીં તમારે લખવાનો રહેશે. જે પણ બિલમાં આપેલો હોય અગિયાર આંકડાનો ગ્રાહક નંબર તે તમારે અહીં ગ્રાહક નંબર લખવાનો રહેશે. પછી હે જે ઉપર આપેલ સંમતિ લખાવી લેનારના નામે કનેક્શન કરી આપવામાં આવે તો તેમાં અમને સંમતિ લખી આપનારને કોઈ વાંધો હરકત નથી, જે બદલ આ સંમતિ લખી આપીએ છીએ. પછી એ તારીખ, અહીં તમારે તારીખ લખવાની રહેશે. પછી એ સ્થળ, જે પણ સ્થળે તમે સંમતિ કરાવતા હોય તે સ્થળ લખવાનું રહેશે. પછી નીચે સ્ક્રોલ કરીએ એટલે સંમતિ લખાવી લેનાર, એટલે અહીં નવા ગ્રાહકનું નામ આવશે અને નવા ગ્રાહકની સહી આવશે અને અહીં નવા ગ્રાહકનો ફોટો આવશે. પછી એ સંમતિ લખી આપનાર, જેમાં અહીં જૂના ગ્રાહકનું નામ આવશે, જૂના ગ્રાહકની સહી આવશે અને અહીં જૂના ગ્રાહકનો ફોટો આવશે તમારે. પછી નીચે અહીં તમારે નોટરી કરાવવી પડશે. કોઈ પણ વકીલ પાસે જશો એટલે તે તમને નોટરી કરી દેશે અને ત્રણસોનો સ્ટેમ્પ લેવો પડશે તમારે. તો ચાલો હું તમને બતાવી દઉં કે ત્રણસોનો સ્ટેમ્પ કઈ કેવો હોય છે. તો આ છે ત્રણસોનો સ્ટેમ્પ, જે તમે વકીલ પાસે જશો એટલે થ્રી ફેઝ કનેકશનમાં નામ બદલી માટે તમારે ફરજિયાત જોડવો પડશે સંમતિ સાથે. ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર સંમતિ આપવાની હોય છે નોટરાઇઝ. હવે સ્ટેમ્પ લીધા પછી તમે આ સંમતિ પત્ર ભરી અને વકીલ પાસે નોટરી કરાવવાનું રહેશે, જે તમને વકીલ કોઈ પણ કરી આપશે. તો આ રીતે તમે સંમતિ પત્ર ભરી શકશો. તો ચાલો હું મારી પાસે એક્ઝામ્પલ છે સંમતિ પત્રનું, તો એવું તમને બતાવી દઉં છું. તો આ રીતે તમારે ભરવાનું હોય છે સંમતિ પત્ર, જેમાં તમને બતાવશે કે ક્યાં કઈ વિગત ભરવાની છે. જૂના ગ્રાહકનું પૂરું નામ, જૂના ગ્રાહકનું સરનામું, નવા ગ્રાહકનું નામ, તમારા જિલ્લાનું નામ, બધી માહિતી અહીં આપેલ છે જે અમારી વેબસાઇટમાં ઓલરેડી આપેલ છે. આ ફોર્મ પણ તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકશો એક્ઝામ્પલ વાળું, અને તમારે નોટરી કરાવવાની રહેશે ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર કોઈ પણ વકીલ પાસે. તો મારી પાસે ભરેલ ફોર્મ પણ છે તે પણ હું તમને બતાવી દઉં. તો આ રીતે ભરેલ ફોર્મ આવશે, જેમાં એ જૂના ગ્રાહકનું પૂરું નામ, જૂના ગ્રાહકનું સરનામું, નવા ગ્રાહકનું નામ આવશે, નવા ગ્રાહકનું સરનામું, તમારો જિલ્લો, તાલુકો, ગામ, તમારે જે કંપની લાગુ પડતી હોય તે, તમારા જૂના ગ્રાહકનું નામ આવશે. અહીં તમારા અગિયાર આંકડાનો ગ્રાહક નંબર આવશે જે પણ બિલમાં હોય તે, તમારી તારીખ, સ્થળ, અહીં નવા ગ્રાહકનું નામ આવશે સંમતિ લખાવી લેનારમાં, નવા ગ્રાહકની સહી અને ફોટો આવશે. પછી સંમતિ લખી આપનાર, તેમાં જૂના ગ્રાહકનું નામ આવશે અને જૂના ગ્રાહકની સહી અને જૂના ગ્રાહકનો ફોટો આવશે અને આને નોટરી કરાવવાનું રહેશે કોઈ પણ વકીલ પાસે. તો આ રીતે તમે અમારી website G E B Guru dot in ઉપરથી થ્રી ફેઝ કનેક્શન માટેનું સંમતિપત્ર ડાઉનલોડ કરી શકશો, જેની મદદથી તમે થ્રી ફેઝ કનેકશનમાં નામ બદલી કરી શકશો. તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, બીજા સાથે શેર કરો અને આવા જ નવા નવા જીબી રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલ જીબી ગુરુને સબસ્ક્રાઇબ કરો અને વધુ માહિતી માટે અમારી વેબસાઇટ geb guru dot ઇનની વિઝિટ કરો, જ્યાં પર તમને નવી નવી માહિતી મળતી રહેશે. અને અમારા વોટ્સએપ ગ્રુપની અંદર જોઈન થવા માટે અહીં લિંક આપેલ છે જોઈન અવર ગ્રુપ્સ, તેના ઉપર ક્લિક કરો અને અહીં તમને કંપની વાઇઝ અલગ અલગ ગ્રુપ આપેલ છે, તેના ઉપર ક્લિક કરીને તમે અમારા ગ્રુપની અંદર જોઈન થઈ શકશો, જ્યાં પર તમને નવી નવી માહિતી મળતી રહેશે. Thank you.